નમસ્કાર, પ્રવેગ ટીવીમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ. આપ જોઈ રહ્યા છો પ્રવેગ પ્રાઇમ ટાઈમ. સમાચારની શરૂઆતમાં એક નજર હેડલાઇન્સ પર. કતારમાં વડાપ્રધાન મોદીનું ગાર્ડ ઓફ ઓનર સાથે ભવ્ય સ્વાગત. દોહામાં શેખ તમીમ અલ થાની સાથે મુલાકાત યોજી. ઇલેક્ટ્રોલ બોન્ડને લઈને સુપ્રીમ કોર્ટની મહત્વની ટિપ્પણી, કહ્યું મતદારોને પાર્ટીનું ભંડોળ જણાવવાનો અધિકાર. રાંચીની વિશેષ અદાલતનો હેમંત સોરેનને ન્યાયિક કસ્ટડીમાં મોકલવાનો આદેશ. જેએમએમ કાર્યકરોનું ઉપવાસ આંદોલન. 22 ફેબ્રુઆરીએ પીએમ મોદી નવસારીના વાસી બોરસી ગામે મિત્રા પાર્કનું ખાતમુહૂર્ત કરશે. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તડામાર તૈયારીઓ. તો રાજકોટમાં ત્રીજી ટેસ્ટમાં રોહિત શર્માની શાનદાર સદી. ટીમ ઇન્ડિયાએ પ્રથમ દાવમાં દિવસના અંતે 5 વિકેટે 326 રન બનાવ્યા. અને હવે સમાચાર જોઈએ વિગતવાર. ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે 5 મેચની ટેસ્ટ શ્રેણીની ત્રીજી મેચ આજથી રાજકોટમાં રમાઈ રહી છે. આ મેચમાં ભારતીય કેપ્ટન રોહિત શર્માએ ટોસ જીતીને પ્રથમ બેટિંગ કરવાનો નિર્ણય કર્યો હતો અને દિવસની રમતના અંતે ટીમ ઇન્ડિયાએ 5 વિકેટ ગુમાવીને 326 રન બનાવ્યા હતા. મેચના પ્રથમ દિવસે રોહિત શર્મા અને રવિન્દ્ર જાડેજાએ રન બનાવ્યા હતા. સદીઓ જ્યારે સરફરાઝ ખાને ડેબ્યુ કરતી વખતે બેઝબોલની રમત રમતા 48 બોલમાં પોતાની ડેબ્યુ 50 ફટકારી હતી. તે 66 બોલમાં 62 રન બનાવીને રનઆઉટ થયો હતો, જ્યારે જાડેજાએ કારકિર્દીની ચોથી સદી 198 બોલમાં ફટકારી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ગુરુવારે દોહામાં ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું હતું. બાદમાં પીએમ મોદીએ કતારના તેમના સમકક્ષ સાથે દ્વિપક્ષીય અને પ્રાદેશિક મુદ્દાઓ પર વાતચીત કરી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી બુધવારે રાત્રે કતારની સત્તાવાર મુલાકાતે દોહા પહોંચ્યા હતા. વડાપ્રધાનની કતારની આ બીજી મુલાકાત છે. પીએમ મોદીએ જૂન 2016માં પણ પ્રથમ વખત કતારની મુલાકાત લીધી હતી. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું કતાર પ્રવાસ દરમિયાન ગાર્ડ ઓફ ઓનર સાથે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને તેઓ કતારના આમિર શેખ તામીમ બિન અહમદ અલ થાનીને મળ્યા હતા. પીએમ મોદી બુધવારે રાત્રે કતારની રાજધાની દોહા પહોંચ્યા અને તેમના સમકક્ષ શેખ મોહમ્મદ બિન અબ્દુલ રહમાન અલ થાની સાથે મુલાકાત કરી. બંનેએ ભારત અને કતાર વચ્ચેના સંબંધોને મજબૂત કરવાના માર્ગો પર ચર્ચા કરી અને પીએમ મોદીએ કહ્યું કે તેમની અદ્ભુત મુલાકાત થઈ. વિદેશ મંત્રાલયે અખબારી યાદીમાં જણાવ્યું કે પીએમ મોદી દ્વિપક્ષીય તેમજ પ્રાદેશિક અને વૈશ્વિક મુદ્દાઓ પર વાતચીત કરવાના છે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગુરુવારે કતારના આમિર શેખ તમીમ બિન હમાદ અલ થાની સાથે બેઠક યોજી હતી. બંને દેશો વચ્ચેના ઐતિહાસિક રીતે ગાઢ અને મૈત્રીપૂર્ણ સંબંધોને વધુ વિકસાવવા માટે આ બેઠક યોજવામાં આવી હતી. 2014 પછી વડાપ્રધાન તરીકે નરેન્દ્ર મોદીની કતારની આ બીજી મુલાકાત છે. યુએઈની 2 દિવસીય સફર પછી વડાપ્રધાન દોહા પહોંચ્યા હતા. તો રાંચીમાં મની લોન્ડરિંગની વિશેષ નિવારણ અધિનિયમ અદાલતે ઝારખંડના પૂર્વ મુખ્યપ્રધાન હેમંત સોરેનને કથિત જમીન કૌભાંડમાં ન્યાયિક કસ્ટડીમાં મોકલી દીધા છે. અત્યાર સુધી ઝારખંડ મુક્તિ મોરચા એટલે કે જેએમએમના કાર્યકારી પ્રમુખ સોરેન ઈડીની કસ્ટડીમાં હતા. સોરેનને કોર્ટમાંથી રાંચીના હોટવાર સ્થિત બિરસા મુંડા સેન્ટ્રલ જેલમાં લઈ જવામાં આવ્યા હતા. 2 ફેબ્રુઆરીએ કોર્ટે સોરેનને 5 દિવસ માટે ઈડી કસ્ટડીમાં મોકલી આપ્યા હતા. તેમની ઈડી કસ્ટડી 2 વખત 7 દિવસ માટે લંબાવવામાં આવી હતી. ઝારખંડ મુક્તિ મોરચાના કાર્યકર્તાઓએ પૂર્વ મુખ્યમંત્રી હેમંત સોરેન વિરુદ્ધ કેન્દ્રના કથિત ષડયંત્ર વિરુદ્ધ રાંચીમાં ઉપવાસ કર્યા હતા. પાર્ટી કાર્યકરોએ વિરોધ નોંધાવવા અને એકતા દર્શાવવા માટે જિલ્લાભરમાં ઉપવાસ કરવાનું નક્કી કર્યું છે. જેએમએમના સાંસદ મહુઆ માજીએ કહ્યું કે કેન્દ્ર સરકાર જનવિરોધી અવાજને શાંત કરવા સંભવિત સાધનોનો ઉપયોગ કરી રહી છે.
देखिए, ये अहिंसात्मक प्रदर्शन है हमारे कार्यकर्ताओं का, पदाधिकारियों का। वो अपने प्रिय नेता माननीय हेमंत सोरेन जी के लिए यहाँ पर उपवास पे बैठे हैं और लगातार कई दिनों से आपने देखा होगा कि किस तरह से उनका साथ दे रहे हैं, सड़क पर उतरकर धरना प्रदर्शन, हर तरह से वो लोग उनका साथ देने के लिए, उनको न्याय दिलाने के लिए पूरे झारखंड में वो निकल रहे हैं। और जिस तरह से एक युवा आदिवासी लोकप्रिय नेता को परेशान किया जा रहा है, और सिर्फ हमारे राज्य में ही नहीं, दूसरे राज्यों में भी जहाँ जहाँ भाजपा की सरकार नहीं है और जो नेता लोग भाजपा में नहीं है उन्हें अपने पार्टी में लाने के लिए या उनको खत्म करने की पूरी तरह से साजिश रची जा रही है। ये लोकतंत्र के लिए बहुत चिंता का विषय है। हमारे संविधान की रक्षा हो, इसके लिए पूरे देशवासियों को आगे आना होगा।
કોંગ્રેસના નેતા અભિષેક મનુ સિંઘવીએ ગુરુવારે હિમાચલ પ્રદેશથી રાજ્યસભા બેઠક માટે ઉમેદવારી નોંધાવી હતી. સિંઘવીએ રાજ્યસભાની ચૂંટણી માટે ઉમેદવારી નોંધાવી તે પહેલા સુખુએ બુધવારે સાંજે કોંગ્રેસ ધારાસભ્ય દળની બેઠકની અધ્યક્ષતા કરી હતી. રાજ્યની ત્રણેય રાજ્યસભા બેઠકો હાલમાં ભાજપ પાસે છે. ગાંધીનગર ખાતે ભાજપના 4 ઉમેદવારોએ રાજ્યસભાની ચૂંટણી માટે ફોર્મ ભર્યા છે, જેમાં મયંક નાયક, ગોવિંદ ધોળકિયા, જેપી નડ્ડા, જસવંતસિંહ પરમારનો સમાવેશ થાય છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તથા ગુજરાત ભાજપ પ્રમુખ સીઆર પાટીલ પણ આ પ્રસંગે હાજર રહ્યા હતા. વિધાનસભાના પ્રવેશદ્વાર પર ઉમેદવારોનું ઢોલ નગારા સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ વિધાનસભા સામે ગાર્ડનમાં મંડપ લગાવ્યો હતો. જેપી નડ્ડા અત્યારે હિમાચલ પ્રદેશથી રાજ્યસભાના સદસ્ય છે. રાજ્યસભાની ઉમેદવારી કરવા માટે આવેલા ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ કહ્યું કે મને ગુજરાતથી રાજ્યસભાના સાંસદની ઉમેદવારી કરવાની તક મળી તે બદલ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આભારી છું.
ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા રાજ્યસભાની ઉમેદવારી માટે સવારે ગાંધીનગર પહોંચ્યા હતા. તેઓ વિધાનસભા ખાતે પોતાની ઉમેદવારી નોંધાવવા ગયા હતા. જ્યારે તેઓ ઉમેદવારી માટે વિધાનસભામાં પહોંચ્યા હતા ત્યારે મોટી સંખ્યામાં કાર્યકરોએ તેમની સાથે પણ જોડાયા. નડ્ડા સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખ સીઆર પાટીલ પણ જોડાયા હતા. વિધાનસભા પરિસરમાં ઢોલ નગારા સાથે તેઓ વિધાનસભામાં પહોંચ્યા હતા અને ઉમેદવારી કરી હતી. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે ગુરુવારે ઓડિશાથી રાજ્યસભા માટે નામાંકન ભર્યું. ભુવનેશ્વરમાં અશ્વિની વૈષ્ણવની સાથે ભાજપના કાર્યકરો તેમજ તેમના સમર્થકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ભાજપના કેન્દ્રીય નેતૃત્વએ ઓડિશામાંથી 27મી ફેબ્રુઆરીની રાજ્યસભાની ચૂંટણી માટે તેમના ઉમેદવાર તરીકે અશ્વિની વૈષ્ણવનું નામ આપ્યું છે. જોકે ભાજપ પાસે તેમના ઉમેદવારને રાજ્યસભામાં મોકલવા માટે વિધાનસભામાં જરૂરી સંખ્યાનો અભાવ છે. જોકે ઓડિશાના મુખ્યમંત્રી અને બીજેડીના પ્રમુખ નવીન પટનાયકે અશ્વિની વૈષ્ણવને સમર્થન જાહેર કર્યું છે.
मौका देने के लिए, उड़ीसा की, भारत की जनता की सेवा के लिए जो मौका दिया माननीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी ने, भारतीय जनता पार्टी ने, सबको मैं धन्यवाद देता हूं, कृतज्ञता ज्ञापन करता हूं। जिस तरह से एक सेवा भाव के साथ काम करने की शक्ति प्रभु श्री जगन्नाथ दे, प्रभु श्री राम दे, यही मैं प्रार्थना करता हूं।
દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 22 ફેબ્રુઆરીના રોજ નવસારીના વાસી બોરસી ગામે આવી રહ્યા છે, જેની તૈયારીઓમાં વહીવટીતંત્ર લાગી ચૂક્યું છે. જિલ્લા કલેક્ટર દ્વારા આજરોજ પ્રેસ કોન્ફરન્સ કરીને માહિતી આપવામાં આવી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી નવસારીના વાસી બોરસી ખાતે તૈયાર થનાર પીએમ મિત્રા પાર્કનું ખાતમુહૂર્ત કરવા આવી રહ્યા છે. ત્યારે નવસારી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તેની તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. નવસારી જિલ્લા કલેક્ટર સહિતના અધિકારીઓએ આજે સ્થળનું નિરીક્ષણ કરી તૈયારીનો તાગ મેળવ્યો હતો. તો પત્રકારોને કાર્યક્રમની માહિતી આપતા જણાવ્યું કે નવસારી તેમજ સુરત મહાનગરપાલિકા અને માર્ગ મકાનના મળીને અંદાજિત 15,000 કરોડના કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરનાર છે.
નવસારીના વાસી બોરસી ખાતે માનનીય વડાપ્રધાન શ્રી 22 ફેબ્રુઆરીએ આવવાના છે. એ કાર્યક્રમમાં હાલ સ્થળ પર મંડપ, પાર્કિંગ, રોડ રસ્તાઓ આ બધી લોકોના આવવા માટે સગવડ ચાલી રહી છે. આ કાર્યક્રમ માટે ઉપરથી ગાંધીનગરથી રિવ્યૂ પણ કરવામાં આવેલ છે. આ કાર્યક્રમમાં મૂળ પીએમ મિત્રા પાર્ક, એના સાથે જ કોર્પોરેશનના મોટા કામો, આરએનબીના સુરતથી જોડતા બ્રિજીસના કામો, આ મોટા મોટી કામો, એના સાથે જ ઘણા બધા જિલ્લાઓમાંથી ઘણા બધા બીજા કામોની પણ આવરી લેવામાં આવશે. હાલ લોકોના આવવા જવા માટે જે સગવડ છે, મંડપ, પાર્કિંગ, બેસવાની સગવડ, પીએમ સાહેબના પ્રોટોકોલ મુજબના રોડ, રસ્તા, હેલીપેડ, આ બધાની કામગીરી હાલ ચાલી રહી છે.
શેરબજાર સતત ત્રીજા દિવસે ટ્રેડિંગ સેશનમાં તેજી સાથે બંધ થયું હતું. સેન્સેક્સ 227 પોઈન્ટ મજબૂત થઈને 72,050 અને નિફ્ટી 71 પોઈન્ટ મજબૂત થઈને 21,910 પર બંધ રહી. પીએસયુ બેંક ઇન્ડેક્સમાં 3.25% અને ઓઇલ એન્ડ ગેસ ઇન્ડેક્સમાં લગભગ 2.5% મજબૂતાઈ નોંધાઈ હતી. સેન્સેક્સના ટોપ 30માં 16 શેર ઉછાળા સાથે અને 14 શેર ઘટાડા સાથે બંધ થયા હતા. Mahindra and Mahindra top gainer share હતા અને લગભગ 7.25% મજબૂત બંધ રહ્યો હતો. એક્સિસ બેંક લગભગ 2% ઘટીને ટોપ લૂઝર શેર રહ્યો હતો. ઉત્તર પ્રદેશના શ્રાવસ્તીમાં લસણના ભાવમાં જોરદાર ઉછાળો જોવા મળ્યો છે. અહીં લસણના ભાવ સાંભળી સામાન્ય ગ્રાહકોમાં નિરાશા વ્યાપી છે તથા વેપારી અને દુકાનદારોને નુકસાન થઈ રહ્યું છે.
ઉત્તર પ્રદેશના શ્રાવસ્તીમાં લસણની કિંમત 300 રૂપિયા પ્રતિ કિલોને પાર પહોંચી ગઈ છે. સામાન્ય માણસ માટે હવે લસણ ખરીદવું મુશ્કેલ બન્યું છે. લસણના વધતા ભાવની સીધી અસર દુકાનદારો પર પણ પડી રહી છે, જેને કારણે દુકાનમાં લસણનો સ્ટોક ઓછો કરવો પડી રહ્યો છે.
इसमें लहसुन अब की बार बहुत ज़्यादा महंगा है, क्योंकि इसकी फसल बहुत आमदनी है, इसमें बहुत कम थी, इसे विदेश से मंगाया गया। जो देख रहे हैं बड़ी बड़ी लहसुन, ये विदेश से मंगाया गया है। और ये इस समय 1600 रुपये नंबर मंडी में है और 360 रुपये किलो हम लोग फुटकर बेचते हैं। पहले 1 किलो लोग लेते थे, जब 80 रुपये किलो 60 रुपये किलो था तब 1 किलो लेते थे, अब लोग 250 ग्राम लेते हैं।
जी 350 में बेच रहे हैं जी। पहले लाते थे 50 किलो का कट्टे, अब लाना पड़ रहा है 5-5 किलो का। ठीक इतना महंगाई में जी जितने की मेरी सब्जी नहीं उतने का तो लहसुन का कट्टा पड़ जावे।
तो बिक्री होती है?
अब जी बाबू इतना है कि पहले 50 जितना बिकता था उतना 5 नहीं चलता जाता है।
ગ્રાહકોની ફરિયાદ છે કે લસણના સતત વધતા ભાવે તેમનું બજેટ વિખેરી નાખ્યું છે.
लहसुन 90 का 250 ग्राम।
250 ग्राम।
हाँ, मैं 20 रुपये का लिया, 20 रुपये का।
कितने का लिए हैं आप? कितना मिला?
मेरे को मिला 60 ग्राम। 60 ग्राम।
60 ग्राम।
हाँ।
तो लहसुन महंगा है?
हाँ, लहसुन बहुत महंगा है।
अभी पूछा गया है दुकानदार से तो कोई 320 बताता है, कोई 350 बताता है, छोटी वाली कोई कहता है 250 300 है। अब यही चीज़ अगर 2-2.5 महीना पहले लगाया जाए तो 100 के 6 किलो, 100 का 5 किलो था। अब तो मन ही नहीं कहता कि लहसुन को लिया जाए, लेकिन घर वाले तरस हुए रहते हैं कि लहसुन लेके आओ, नहीं तो चटनी नहीं मिलेगा आपको खाने के लिए।
આ વર્ષે લસણનું ઉત્પાદન સામાન્ય કરતાં ઓછું થવાને કારણે બજારની માંગ માત્ર આયાતી સ્ટોકમાંથી સંતોષવામાં આવી રહી છે. આવી સ્થિતિમાં લસણના ભાવ ટૂંક સમયમાં ઘટવાના કોઈ સંકેત દેખાઈ નથી રહ્યા. Bureau report, Praveg news.
Congress નેતા સોનિયા ગાંધી સ્વાસ્થ્ય અને વધતી ઉંમરને કારણે લોકસભા ચૂંટણી નહીં લડે તેવી જાહેરાત કરી છે. કોંગ્રેસ સંસદીય દળના વડા સોનિયા ગાંધીએ તેમના મત વિસ્તાર રાયબરેલીના લોકોને પત્ર લખીને કહ્યું છે કે તેઓ સ્વાસ્થ્ય અને વધતી ઉંમરને કારણે આગામી લોકસભાની ચૂંટણી લડશે નહીં. તેમણે રાયબરેલીના લોકોનો આભાર વ્યક્ત કર્યો અને કહ્યું કે ભલે તેઓ તેમનું પ્રતિનિધિત્વ ન કરે, પરંતુ તેમનું હૃદય અને આત્મા હંમેશા ત્યાંના લોકો સાથે રહેશે.
તો બોમ્બ બ્લાસ્ટની ધમકી આપતો ઈમેલ મળ્યા બાદ દિલ્હી હાઈકોર્ટની સુરક્ષા વધારી દેવામાં આવી છે. એક વરિષ્ઠ પોલીસ અધિકારીએ જણાવ્યું કે આ ઈમેલ દિલ્હી હાઈકોર્ટના રજિસ્ટ્રાર જનરલને તેમના સત્તાવાર ઈમેલ પર મળ્યો હતો. 12 ફેબ્રુઆરીએ બળવંત દેસાઈ નામના વ્યક્તિએ દિલ્હી હાઈકોર્ટના રજિસ્ટ્રાર જનરલને ઈમેલમાં ચેતવણી આપી હતી કે ગુરુવારે વિસ્ફોટ થશે અને તે દિલ્હીમાં સૌથી મોટો વિસ્ફોટ હશે. ઈમેલ બાદ હાઈકોર્ટના અધિકારીઓએ દિલ્હી પોલીસ કમિશનર સંજય અરોરાને પત્ર લખી તાત્કાલિક હાઈકોર્ટ પરિસરની આસપાસ સુરક્ષા વ્યવસ્થા વધારવા જણાવ્યું હતું. સુપ્રીમ કોર્ટે ચૂંટણી બોન્ડ મામલે મહત્વનો ચુકાદો આપ્યો છે. સુપ્રીમ કોર્ટે જણાવ્યું છે કે મોટી રકમના ડોનેશનને છુપાવવા એ ગેરબંધારણીય છે. સરકારને પૈસા ક્યાંથી મળે છે એ પણ સૌને જાણવાનો અધિકાર છે. ચૂંટણી બોન્ડ પર સુપ્રીમ કોર્ટે આવા વલણ સાથે પ્રતિબંધ લગાવી દીધો હતો. ચૂંટણી બોન્ડને આરટીઆઈ એક્ટનું ઉલ્લંઘન ગણાવતા સુપ્રીમ કોર્ટે એસબીઆઈને પણ આદેશ આપ્યો હતો કે તે આગામી 3 અઠવાડિયામાં ચૂંટણી બોન્ડને લગતી તમામ જાણકારી જાહેર કરવામાં આવે. તેના માટે 6 માર્ચ સુધીનો સમય આપવામાં આવ્યો છે. એસબીઆઈએ 2019થી અત્યાર સુધીની તમામ જાણકારી જાહેર કરવા માટે કહેવામાં આવ્યું છે. એસબીઆઈએ હવે દરેક બોન્ડની જાણકારી જાહેર કરવા કહી દેવામાં આવ્યું છે. ખેડૂતોના સંગઠનોએ શંભુ ખનૌરી સરહદો પર ખેડૂતો વિરુદ્ધ કાર્યવાહીના વિરોધ કરવા વિવિધ સ્થળોએ રેલ રોકો દેખાવ કર્યો હતો. ખેડૂતોના સંગઠનો ભારતીય કિસાન યુનિયન અને બીકેયુ તથા ડાકોડા ધાનેર દિલ્હી તરફ કૂચ કરી રહેલા ખેડૂતો પરની કાર્યવાહીના વિરોધમાં પંજાબમાં વિવિધ સ્થળોએ રેલ રોકોનો દેખાવ કરવામાં આવ્યો હતો. ભટિંડા, સંગરૂર, રાજપુરા, માનસા, મોગા, મલોત અને અમૃતસરમાં રેલ રોકોનું આહવાન થયું હતું. શંભુ અને ખનૌરી સીમા પર હરિયાણાના સુરક્ષા જવાનો દ્વારા ખેડૂતો પર ટીયર ગેસના સેલ અને પાણીની તોપો છોડવામાં આવી હતી, જેના વિરોધમાં આ નિર્ણય લેવાયો હતો.
उन्होंने लगातार पिछले 2-3 रोज से लगातार उन किसानों पे शंभू बॉर्डर और खनौरी बॉर्डर पे तशद्दुद किया है। उसके विरोध में ये रेल रोको रखा गया है, ताकि सरकार को बताया जा सके कि पंजाब में और भी जितने किसान हैं वो सभी इसकी जो उन्होंने तशद्दुद किया है इसकी निंदा कर रहे हैं।
રાજધાની દિલ્હીની હરિયાણા સાથેની ટીકરી અને સિંઘુ બોર્ડર હાલ બંધ છે. ટીકરી અને સિંઘુ સરહદો પર દિલ્હી પોલીસે ખેડૂતોને રાજધાનીમાં પ્રવેશતા રોકવા માટે બેરિકેડ, કાંટાળા વાયરો અને કોન્ક્રીટ બ્લોક્સના અનેક સ્તરો મૂક્યા છે. સુરક્ષા દળની દેખરેખ હેઠળ ઉત્તર પ્રદેશ સાથેની ગાઝીપુર સરહદ પર લોકોને હિલચાલની મંજૂરી આપવામાં આવી છે. અંબાલા નજીક પંજાબ અને હરિયાણા વચ્ચે શંભુ બોર્ડર પર હરિયાણા પોલીસે વિરોધ કરી રહેલા ખેડૂતોને અટકાવ્યા હોવા છતાં દિલ્હી પોલીસ વધારાની તકેદારી લઈ રહી છે. દિલ્હીના મધ્ય ભાગમાં પણ પોલીસે સંસદ અને અન્ય સંવેદનશીલ સ્થળો તરફ જતા અનેક રસ્તાઓ પર બેરિકેડ લગાવી દીધા છે.
પંજાબના ખેડૂતોની દિલ્હી ચલો કૂચને ધ્યાનમાં રાખીને પોલીસે પોતાની તૈયારીઓ કરી રહી છે. ત્યારે દિલ્હી પોલીસે 30,000થી વધુ ટીયર ગેસના શેલનો ઓર્ડર આપ્યો છે. પોલીસ અધિકારીના જણાવ્યા અનુસાર બીએસએફના ટીયર સ્મોક યુનિટ સાથે 30,000 શેલનો ઓર્ડર આપ્યો છે. આ શેલ ગ્વાલિયરથી દિલ્હી લાવવામાં આવી રહ્યા છે. સ્ટોક મળ્યા પછી તેને જિલ્લા પોલીસ અને દળના અન્ય એકમોમાં વહેંચવામાં આવશે. સુરતની ઉમરા પોલીસે ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરવા બદલ સ્પોર્ટ કાર કબજે કરી છે. ઉમરા વિસ્તારમાં લક્ઝુરિયસ કાર ચાલક દ્વારા રસ્તા પર ન્યુસન્સ કરતા પોલીસે ગાડી ડિટેન કરી હતી. ઉમરા વિસ્તારમાં રાત્રિ દરમિયાન પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવી રહ્યું હતું. તે દરમિયાન રસ્તા પર નંબર પ્લેટ વગરની અને કારના કાગળિયા સાથે ન હોય તે પોલીસે ગાડી ડિટેન કરી કાર્યવાહી હાથ ધરી છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત વેરાવળ સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટી ખાતે પ્રથમ પ્રાકૃતિક કૃષિ પરિસંવાદમાં ઉપસ્થિત રહ્યા હતા. તેમણે સંબોધન કરતા જણાવ્યું હતું કે રાસાયણિક ખાતરોની ખેતીથી જીવલેણ અસાધ્ય રોગો થાય છે, ત્યારે લોકોએ કુદરતી પ્રાકૃતિક ખેતી છોડી અપનાવી જોઈએ. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી આપ જોતા રહો praveg TV. નમસ્કાર.